સરપંચ સાહેબ નમસ્કાર, આપનું પૂરું નામ,
નમસ્તે, ચૌહાણ રમણસિંહ નાથુજી,
કયું ગામ?
બાલીસણા.
બાલીસણા. હવે બાલીસણાથી ગઈકાલે એક વિડીયો વાયરલ થયો હતો, આપની જે પાછળ જોવા મળી રહી છે એ સ્કૂલનો છે. તો એ સ્કૂલમાં શું થયું હતું ને ક્યારની આ કામગીરી ચાલુ રહી છે એની થોડીક વિગતે માહિતી આપશો ખરા?
સો ટકા. છેલ્લા લગભગ પાંચ છ મહિના પહેલાં એ ખાતમુહૂર્ત કરેલું, એનું કામ ચાલુ જ હતું.
હમ
પણ એક સરપંચ તરીકે, ગામના આગેવાન તરીકે, ગામમાં કોઈ પણ સરકારી શ્રી એટલી બધી યોજનાઓ, એટલી બધી ગ્રાન્ટો આપતી હોય છે કે જે ગામડાનો વિકાસ થતો હોય છે.
હમ બરોબર.
તો આ સરકારશ્રીએ મન મૂકીને મારા ગામની અંદર પૈસા આપેલા સ્કૂલ બનાવવા માટે. એ ત્રણ માળનું બિલ્ડિંગ બની રહ્યું છે અત્યારે દેખાય છે.
ત્રણ માળની બિલ્ડિંગ બની, બરોબર છે.
હા, ત્રણ માળની. એટલે પછી હું અવારનવાર મુલાકાત તો આવતો જ, પણ પાછો એના પર કીધું ચલો આ બાળકોનો અભ્યાસ કઈ રીતના ચાલે છે, શિક્ષકો અંદર શું કરી રહ્યા છે, હું તપાસ કરું.
હમ હમ બરોબર. હમ
અને પછી એમ કરીને પછી એમ આવ્યો તે એ લોકો જે મજૂરી માણસો હતા કોન્ટ્રાક્ટરના, એવા એ ખોલતા હતા બધું.
હમ
એટલે મારે એક અંગત ફોન આવ્યો એટલે હું પાછું ગામની અંદર ગયો, પાછો પાછો આવ્યો.
હા હા
આવી અને પછી તરત પાછું અહીં કરીને ભાઈ મારો એક મિત્ર છે જયેન્દ્રસિંહ કરીને, એમને મેં ફોન કર્યો કે ક્યાં છે, કે એમ કે મેં કીધું અહીં કને આવવાનું.
હમ
પછી ભાઈ મજૂરોને બધું પૂછ્યું પણ કોઈ સરખો જવાબ એ લોકો આપતા નતા. જે તે એ મજૂરો કે તમારો કોઈ બિલ્ડર હોય, કોઈ કોન્ટ્રાક્ટર હોય, તમારો કોઈ સુપરવાઇઝર હોય, એને ના એ મજૂર એ પેલો ભાઈ તો એમ કે મારે કોઈ કોઈ લેવા દેવા જ નહીં કે છે.
કોઈ સાઈડ એન્જિનિયર કે એવું કોઈ હાજર નથી હોતું?
એ તો પેલા ભાઈને કીધું લે ભાઈ તું ફોન કર, પણ એ ફોન
એની આટલા સમયથી જે આ કામગીરી ચાલુ છે, અહીંયા જે આ શાળાનું નિર્માણ કાર્ય ચાલુ રહ્યું છે, આ પાયા પૂરા હતા, અત્યારે પેલા જે બીમનું કામ આવ્યું ત્યાં સુધી કોઈ સાઈડ એન્જિનિયર આ સ્થળ ઉપર જોવા જ નથી મળ્યા?
એ તો જે તે કોન્ટ્રાક્ટર કે જે તે અધિકારીને કે જે તે લાગતા વળગતા હોય ને, આ તો હું એક ગામના નાગરિક તરીકે, ગામના સરપંચ તરીકે કઈ મારી ફરજ પડે છે કે ભવિષ્યમાં જે કામ ગામનું થાય, સરકારશ્રી આટલી બધી યોજનાઓ છે, આટલી બધી ગ્રાન્ટ છે, તો એનો સદુપયોગ થાય, એનો દુરુપયોગ ના થાય, એના અનુસાર હું તો જોવા આવ્યો હો.
બરોબર. હા હા બરોબર છે.
એટલે પછી આ તો જોઈને ખાલી એમ કરીને આમ કર્યું એટલે તે બધું જાણે કોઈ રખ્યા ખરી પડ્યું. એટલે પછી મને એમ થયું કે ચાલો આ તો ત્રણ માળનું આખું બિલ્ડિંગ બને છે.
એટલે આમાં સિમેન્ટ નાખ્યું છે કે નથી નાખ્યું એ જ મેં પહેલાં તો મોટો પ્રશ્ન થાય છે ને.
હા, અરે સિમેન્ટ તો ઠીક છે પણ રખ્યા હોય એવું મને તો લાગ્યું, એવું લાગ્યું ભૂકો થઈ જાય.
રખ્યા હોય એવું લાગે છે, એવું એકદમ આમ ભૂકો થઈ જાય છે બધું. બરોબર છે.
અને એ નહીં ઉભા તો બતાવો, આ બીમ તોડેલા, આ તોડેલા, આ બીમ તોડેલા છે.
આ બીમ તોડેલા, આ બીમ તોડેલા છે, એનો જ ભૂકો આવી રહ્યો બધો.
હા, તે લગભગ સોળ સત્તર બીમ તો ભરેલા જ હતા, બધા તોડી ગાલ્યા છે.
બરોબર. હા હા.
હવે બે ત્રણ બાકી છે ખાલી.
એટલે આ જે બાકીના આગળના જે તોડવાના બાકી છે એ પણ આ જ મટીરિયલમાંથી બનાવેલું છે?
આ જ મટીરિયલ.